આમોદ તાલુકા પંચાયતમાં ભ્રષ્ટાચાર ખેડૂતોના વળતર મુદ્દે કોંગ્રેસનો વિરોધ આગેવાનોની અટકાયત ભરૂચ જિલ્લાના આમોદ તાલુકામાં કોંગ્રેસ પક્ષ આજે તાલુકા પંચાયત કચેરી ખાતે ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું આ વિરોધનું મુખ્ય કારણ મનરેગા નલ સેચલ યોજના શૌચાલય યોજના અને અન્ય વિકાસ કાર્યોમાં થયેલો ભારે ભ્રષ્ટાચાર તેમજ ખેડૂતોને પાકની નુકસાનનું વળતર સમયસર ન મળવું હતું ભરૂચ જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ શ્રી રાજેન્દ્રસિંહ રાણાના નેતૃત્વમાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોએ ડોક્ટર બાબાસાહેબ આંબેડકરના સ્ટેચ્યુને ફુલહાર અર્પણ કર્યા બાદ કમળનું ફૂલ ઊંધું લટકાવીને રેલી સ્વરૂપે તાલુકા પંચાયત કચેરી ખાતે તાળાબંધી કરવાનો નિર્ણય લીધો હતો જો કે પોલીસ દ્વારા તેમની કચેરીએ પહોંચતા જ પહેલા જ અટકાવીને અટકાયતમાં લેવામાં આવ્યા હતા કોંગ્રેસે ભ્રષ્ટાચાર અને વહીવટી નિષ્ફળતાના આક્ષેપ કર્યા હતા રાજેન્દ્રસિંહ રાણાએ જણાવ્યું હતું કે અધિકારીઓના ભ્રષ્ટાચારને કારણે ગરીબ અને ખેડૂત વર્ગના મળવાપાત્ર સરકારી લાભો મળતા નથી વધુમાં અતિવૃષ્ટિથી પાકને નુકસાન થયા છતાં ખેડૂતોને વળતર મળ્યું નથી તેમણે આમોદ તાલુકા પંચાયતના નિયમિત ટીડીઓની નિમણૂક ન થવાથી વહીવટી કામગીરી પર ગંભીર અસર પડતી હોવાનો પણ મુદ્દો ઉઠાવ્યો હતો કોંગ્રેસના આગેવાનોએ પોલીસની આ કાર્યવાહીને લોકશાહી હક્કોનો દમન ગણાવીને લોકતંત્ર માટે શરમજનક ગણાવી છે કોંગ્રેસની મુખ્ય માંગણીઓ સ્પષ્ટ છે પક્ષે માંગ કરી છે કે તાલુકા પંચાયતના ભ્રષ્ટાચારની હાઈ પાવર કમિટી દ્વારા તાત્કાલિક તપાસ થવી જોઈએ આ ઉપરાંત ખેડૂતોને પાક નુકસાનનું વળતર તાત્કાલિક ચૂકવવું અને આમોદ તાલુકા પંચાયત ખાતે નિયમિત ની નિમણૂંક કરવી એ તેમની મુખ્ય માંગણીઓ છે કોંગ્રેસના કાર્યકરોએ ચેતવણી આપી છે કે જો આ મામલે તાત્કાલિક કાર્યવાહી કરવામાં નહીં આવે તો આવનાર દિવસમાં વધુ મોટું આંદોલન શરૂ કરવામાં આવશે વોટ ચોર ગાડી ચોર સહી ઝુંબેશમાં અમે આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિ આયોજિત ગામડાના પ્રવાસી છેલ્લા ત્રણ દિવસથી છે ત્યારે ગામડામાં લોકોનો જે આક્રોશ છે આમ આમોદ તાલુકાના ગામડામાં જે વિકાસના નામે મોટી મોટી ભારતીય જનતા પાર્ટી વાતો કરે છે અમે ગામડામાં જઈને જોયું તો મનરેગા કૌભાંડ જેનો ફોરવીલ ગાડી ઇનોવા છે એના દીકરાનું નામ મસ્ટર કર છે જેનો બંગલો છે એનું માસ્ટર પર નામ છે કોઈ બિલ્લા કોપરમાં નોકરી કરે છે એનું માસ્ટર પર નામ છે એના ખાતામાં પૈસા ઉધરેલા છે કામ જ નથી કર્યું પૈસા ઉતરી ગયા છે એવું મનરેગા કૌભાંડ નજરી આખે જોવા મળ્યું છે ત્યાંથી આગળ જઈએ તો શૌચાલય કૌભાંડ છે એથી વધુ જોઈએ તો અનેક વિકાસની જે વાતો કરી રહી છે આ સરકાર એ તમામ ગામોમાં ભ્રષ્ટાચાર છે એટલા માટે છે કે અહીંયા તાલુકા વિકાસ અધિકારીની છેલ્લા એક વર્ષની નિમણૂક નથી ચાર્જમાં ચાલી રહેલા છે એ પણ મહિનામાં પંદર દિવસે એકવાર આવીને જતા રહે છે ત્યારે અહીંયા ખૂટો સ્ટાફ નથી તાલુકા પંચાયતમાં અને ભ્રષ્ટાચાર કરવાનું છૂટ આપી દીધી એમ દરેક ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે ત્યારે મનરેગાની તપાસમાં પણ એમના સંસદશ્રીએ કીધેલું છે કે ભારતીય જનતા પાર્ટીના આગેવાનોના ખાતામાં પૈસા જમા થયા છે ત્યારે તપાસ હમણાં ચાલી રહી છે ત્યારે તપાસમાં ધરપકડ પણ થયેલી છે પણ જે ભાજપ ભારતીય જનતા પાર્ટીનો આગેવાન કાર્યકરો હોય એને કઈ રીતે અફઆરથી બચાવી લેવો એ જ પ્રવૃત્તિ કરી રહ્યા છે આ તાલુકા પંચાયત હોય આ કોઈ પણ યોજના હોય પ્રજાના ટેક્સના પૈસાની આ બધું આપણી પોતાની મિલકત છે ત્યારે ભારતીય જનતા પાર્ટી પોતાના બાપની જાગીર સમજી બેઠી છે માટે કોઈ સંજોગોમાં કોંગ્રેસ ચલાવી નહીં લે અને આજે જે ગામડામાં કપાસ સક્ષમ ભાવ છે એમાં તકલીફ છે ખાતર નથી અને ખેડૂતો જે પાયમાલી તરફ જઈ રહ્યા છે એ બધાની રજૂઆતોના આધારે આજે નક્કી કર્યું અમુક તાલુકા કોંગ્રેસ સમિતિ અમારા શ્રીએ કે આને તારાબંધી મારી દો અમારા પૂરતો સ્ટાફ નથી ને આટલો બધો ભ્રષ્ટાચાર હોય ને કોઈ ભારતીય જનતા પાર્ટી ભીનું સંકેલિત તાલુકા પંચાયતની કચેરીને તારું મારી દો અમારા તાલુકામાં જરૂર નથી તો અમે સીધા ગામડા બધા ભેગા થઈ આગેવાનો શહેર તાલુકાના ને આજે તાલુકા પંચાયતની કચેરીને તારા મારવા જઈ રહ્યા હતા ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની પોલીસ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા અધિકારીઓના ઈશારે અમારી ધરપકડ કરીને વ્યવહાર કરીને આજે પોલીસ સ્ટેશન લઈ આવેલા છે કોંગ્રેસ કોઈ સંજોગોમાં ચલાવી લે રસ્તાથી લઈ અને નીચે તમામ હાલત આજે ખરાબ છે મીડિયા પણ થાકી ગઈ છે કે છતાં ભારતીય જનતા પાર્ટીની હું ગુરતી નથી આગામી દિવસોમાં જો ભ્રષ્ટાચારમાં ભીષણ સંકેલો આવશે ભાર નહીં લાવે અને પૂરતું આ નહીં કરે તો કોંગ્રેસ ઉગ્ર આંદોલન કરીને આયોજન બદ હવેનો વિરોધ કરશે કોડ કોંગ્રેસ અને ભાજપના કેટલાક લોકોના નામો છે તે બાબતે શું કહેશો છે કોંગ્રેસ હોય કે ભાજપ કોઈ પણ પાર્ટીનો હોય મારી પાર્ટીનો મારા જિલ્લાનો મારા તાલુકાનો હોય આગેવાન પણ જે ભ્રષ્ટાચારી છે ભ્રષ્ટાચારી છે પ્રજાના ટેક્સ ના પૈસા છે એમાં કોઈ પણ એને છોડવો ના જોઈએ ધરપકડ થઈ જયારે ભારતીય જનતા પાર્ટી એના આગેવાનોને બચાવવા માટે પ્રયત્ન કરી રહી છે